જી, શું નામ તમારું?
નવગણભાઈ.
નગણભાઈ, આ બ્રિજનો જે એક તરફનો સર્વિસ રોડ બંધ છે, કેટલા સમયથી બંધ છે ને કેવી મુશ્કેલી થાય?
છ મહિનાથી આ સર્વિસ રોડ બંધ છે. અવારનવાર એક્સિડન્ટ થાય છે. બે ત્રણ તો ગંભીર એક્સિડન્ટ થયા છે અને ડેલી પર ડે એક્સિડન્ટ લગભગ ચાલુ જ હોય છે. છ મહિના પહેલાં બ્રિજનું ઉદ્ઘાટન થયું ત્યારે કલેક્ટર શ્રીએ એવું કીધું હતું કે બે મહિનામાં સર્વિસ રોડ બની જાય. હજી કાંઈ નિવેડો આવ્યો નથી. સ્પીડ બ્રેકર એક બનાવવાની અરજી કરી હતી, બનાવી દીધું, પણ પાછું તોડી નાખ્યું છે. અને બ્રિજ ઉપરથી પૂરપાટ ઝડપે ફોર વ્હીલું આવે છે, વચ્ચે ડિવાઈડર છે, કોઈ પણ સોસાયટીના રહેવાસી આડા ઉતરે એટલે અવારનવાર એક્સિડન્ટ પૂરેપૂરો ભય છે અને રોજ લગભગ તો એકાદું તો થાય જ છે.
ખાસ કરીને વાહન ચાલકોને પણ રોંગ સાઈડમાં વાહન ચલાવવાની ફરજ પડે છે.
વાહન ચાલકોને બહુ મુશ્કેલી પડે. એક જ સર્વિસ રોડ ચાલુ છે, એમાં રોંગ સાઈડમાં જવું પડે અત્યારે તો.
શું માંગ છે તમારી?
બસ જલ્દી ને જલ્દી આ સર્વિસ રોડ બનાવી દઈએ એવી માંગ છે અત્યારે.